તો નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાત ઉપર હાઈ એલર્ટનો ખતરો. ધડાકા બાદ ગુજરાતમાં તમામ શહેરોમાં એલર્ટ. સોમનાથ, દ્વારકા, અંબાજી સહિતના ધાર્મિક સ્થળોએ પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઉચ્છલર અને સોનગઢ આરટીઓ ચેકપોસ્ટ પાસે પોલીસે કરી છે તપાસ. દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ રાજ્યમાં જાહેર સ્થળો સહિત અંબાજી, સોમનાથ અને દ્વારકા સહિતના ધાર્મિક સ્થળો ઉપર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે દરેક સ્થળો ઉપર સુરક્ષા લઈને પોલીસને સતર્ક કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર શરૂઆત કરીએ તો મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતોને જે રાહત પેકેજ આપવામાં આવ્યું છે એની અંદર હવે મિત્રો બીજું રાહત પેકેજ જાહેર થયું છે. અત્યાર સુધીના મિત્રો ટોટલ બે રાહત પેકેજ છે એ આપવામાં આવ્યા છે. એક તો દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ અને એક છે નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું પેકેજ. ગુજરાત સરકાર દ્વારા ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર ને પચીસની અંદર થયેલ ભારે નુકસાનના કારણે, પાકને થયેલ ભારે વ્યાપક નુકસાનના કારણે ખેડૂતોને છે એ આર્થિક ટેકો કરવા માટે નવેમ્બર નવ એટલે કે નવ તારીખના રોજ કૃષિ રાહત પેકેજ છે જાહેર કરવામાં આવ્યું હતું. આ કૃષિ રાહત પેકેજની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોને છે એ લાભ મળ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રો હજી પણ લાભથી વંચિત રહ્યા છે. તો તમને આજના સમાચારની અંદર જણાવીએ કે ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની અંદર સરકાર તરફથી છે એ સૌથી મોટી એ જાહેરાત કરવામાં આવી રહી છે કે અત્યાર સુધીમાં એક દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે અને એક નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું પેકેજ. જે નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું પેકેજ છે મિત્રો પાંચ જિલ્લાઓ માટે આપવામાં આવ્યું છે, જેમાં જુનાગઢ છે, પંચમહાલ છે, વાવ થરાદ છે અને કચ્છ છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો ભારે પાકને કારણે નુકસાન થયું છે, એટલે ભારે વરસાદના કારણે પાક નુકસાન થયું છે. એવા સમયે ખેડૂતોને છે લાભ આપવામાં આવી રહ્યો છે, જેમાં સહાય પેકેજ અંતર્ગત મિત્રો સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા પ્રતિ હેક્ટરે આપવાની જે જાહેરાત છે એ કરવામાં આવી રહી છે. જેમાં મહત્તમ હેક્ટરની જે મર્યાદા છે એ બે હેક્ટર આપવામાં આવે છે. બે હેક્ટર સુધી તમે છે આ યોજના અંતર્ગત ફોર્મ ભરી અને લાભ લઈ શકો છો. તો આમ મિત્રો કુલ પાંચ જિલ્લાઓના ખેડૂતો એવા છે કે તેમને તેત્રીસ ટકા કે તેથી પાકનું નુકસાન થયું છે, એમના વધારાનું નુકસાન છે એની ભરપાઈ સરકાર તરફથી આ રીતના કરવામાં આવશે. પાટણ જિલ્લાની અંદર તેમજ મિત્રો વાવથરાદની અંદર જમીન સુધારણા માટે સાત લાખ વીસ હજાર પ્રતિ હેક્ટરની વધારાની વિશેષ સહાય છે એની પણ જાહેરાત કરવામાં આવી રહી છે. તો આ રીતના મિત્રો પાંચ રાજ્યના પાંચ જિલ્લાઓને ખેડૂતોને લાભ આપવામાં આવે તો બીજા ખેડૂતોને પણ લાભ મળવો જોઈએ કે નહીં એ વિશે તમારી જે પણ મંતવ્ય હોય એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો કોઈ પણને છોડવામાં નહીં આવે, પીએમ મોદી સાહેબ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. દિલ્હી બોમ્બ વિસ્ફોટ ઉપર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારની પહેલી પ્રતિક્રિયા સામે આવી રહી છે. ભૂટાનમાં એક કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન મોદીએ જણાવ્યું હતું કે હુમલાના ગુનેગારને છોડવામાં આવશે નહીં, એક પણ આરોપીને છોડવામાં આવશે નહીં. વડાપ્રધાને સમગ્ર મામલાની સંપૂર્ણ તપાસ કરવાની પણ વાત કરી દીધી છે. આ સાથે મિત્રો જણાવવામાં આવી રહ્યું છે કે તમામ એજન્સીઓ સામે અને તમામ મહત્વપૂર્ણ લોકો સાથે સંપર્કમાં છે એ મોદી સરકાર અત્યારથી છે, જેથી કરીને હવે ટૂંક જ સમયની અંદર સૌથી મોટી છે એ વાત કરવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સૌથી મોટું આંદોલન વિશે વાત મળી રહી છે, સમાચાર મળી રહ્યા છે, જેમાં ત્રણ લાખ રૂપિયા સુધી માફ કરવામાં આવશે. અત્યારે મિત્રો રાજ્યના ખેડૂતોની ગંભીર આર્થિક સ્થિતિ અને પડતર માંગણીઓને સંદર્ભે પરેશભાઈ ગોસ્વામીએ સરકારને સીધી જ અલ્ટિમેટ આપ્યું છે, જેમાં સતત એક દાયકાથી અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ અને વાવાઝોડાથી પીડિત ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા આર્થિક રીતે નબળા પડેલા હોવાનું જાણવા મળી રહ્યું છે. તાત્કાલિક ત્રણ માંગણીઓ છે એ સ્વીકારવા માંગ કરવામાં આવી રહી છે, જેમાંની પહેલી માંગણી છે કે ખેડૂતોનું ત્રણ લાખ રૂપિયા સુધીનું જે બેંક ધિરાણ છે, પાક ધિરાણ છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે અને જે પણ ખેડૂતોએ બેંક ધિરાણ કે પાક ધિરાણ નથી લીધું એવા ખેડૂત મિત્રોને આ રકમ એમના બેંક ખાતામાં આપવામાં આવે એ માટેની પહેલી માંગ છે. બીજી જે માંગણી છે એમાં મિત્રો ખેડૂતોને ટેકાના ભાવે જે એકસો ને પચીસ મણ મગફળીની શરૂઆત ખેડૂતો પાસેથી લેવાની જે સરકારે કરી છે એ એકસો ને પચીસની મણ જે એકસો પચીસ મણની જે મર્યાદા છે એમાં બસો મણ કરી આપવામાં આવે એવી ખેડૂતો અત્યારે માંગ કરી રહ્યા છે. ત્રીજી જે મહત્વપૂર્ણ જે માંગણી છે એના વિશેની વાત કરીએ તો મિત્રો બે હજાર ઓગણીસની અંદર પાક વીમા જે છે એ યોજના અંતર્ગત પાક વીમો છે એ મંજૂર થઈ ગયો હતો અને એની રકમ પણ ફાળવી આપવામાં આવે એ માટે હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે, પરંતુ હજુ સુધી સરકાર તરફથી આ જે નિર્ણય છે એ કર્યો નથી. એટલે કે આ જે ચુકાદો છે એ ઉપરાંત પણ ખેડૂતોને પાક વીમાના પૈસા બે હજાર ઓગણીસથી અત્યાર સુધીમાં મળ્યા નથી. તો આ એક અત્યારે સૌથી મોટા છે એ બાબત સામે આવી રહી છે, જેમાં ત્રણ મહત્વપૂર્ણ માંગણીઓ ખેડૂતો કરી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વાવાઝોડાનો ખતરો ટળ્યો નથી, ફરી એક નવી વાવાઝોડાની આગાહી સામે આવી રહી છે, નવા જૂની થવા જઈ રહી છે. જેમાં અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે એક અઠવાડિયા સુધી લઘુત્તમ તાપમાનની એકથી ને બે ડિગ્રી ઘટાડો થતો જોવા મળશે, જેમાં ઠંડીનો અનુભવ થશે અને સાથે સાથે ડિસેમ્બર મહિનાની અંદર કાતિલ ઠંડીનો દોર શરૂ થશે. આઠ નવેમ્બરથી બંગાળના ઉપસાગરની અંદર જે ચક્રવાતી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે, જેના ભાગરૂપે અત્યારે અઢારથી લઈને પચીસ નવેમ્બર દરમિયાન વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને સત્યાવીસ ડિસેમ્બરથી ઠંડીનું પ્રમાણ છે એ વધશે. અગિયાર જાન્યુઆરીથી ઠંડીનું પ્રમાણ વધવાનું છે, જેમાં મિત્રો સોળ જાન્યુઆરીથી છે એ વાતાવરણની અંદર સૌથી મોટો ફેરફાર થતો જોવા મળવાનો છે. જેમાં અત્યાર સુધીમાં મિત્રો સોળ જાન્યુઆરીથી વાતાવરણની અંદર પલટો આવવાની સાથે બાવીસ જાન્યુઆરીથી વરસાદની પણ એક નવી આગાહી સામે આવી રહી છે. ફરી એક વખત ગુજરાત રાજ્યની અંદર વરસાદ પડવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતો માટે આ યોજનાની અંદર પૈસા ડબલ થશે, કારણ કે મિત્રો જો તમે એવી સ્કીમ શોધી રહ્યા છો કે તેમાં પૈસા તમારા ડબલ થાય અને એ પણ પ્રૂફ સાથે અને સાથે સાથે મિત્રો સો ટકાની સુરક્ષા સાથે, તો પોસ્ટ ઓફિસની એક યોજના છે તમારા માટે શ્રેષ્ઠ વિકલ્પ બનશે. જેની અંદર આ યોજનામાં તમે નાની બચત કરનાર જે લોકો છે એમના માટે ખાસ કરીને ફક્ત એક હજાર રૂપિયાના રોકાણથી શરૂ કરી અને આ યોજનાની અંદર તમે છે એ લાભ લઈ શકો છો. આ યોજનાની અંદર એક હજાર રૂપિયાનું રોકાણ કરી અને તમે પૈસા છે એ ડબલ કરાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે નવું રાહત પેકેજ છે જાહેર કરવામાં આવી રહ્યું છે. અત્યારે મિત્રો જલસા કરો, કારણ કે ગુજરાત સરકાર દ્વારા ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં થયેલ પાક નુકસાન છે એના વળતર સામે ખેડૂતો દ્વારા છે એ આંદોલન કરવામાં આવી રહ્યું છે. આ આંદોલનના ભાગરૂપે સરકાર તરફથી હજુ સુધી ખેડૂતો પાસેથી એક પણ જે ફોર્મ છે વસૂલવામાં નથી આવ્યું. ખેડૂતોને માત્ર એવું જ કહેવામાં આવી રહ્યું છે કે ખેડૂતોને જે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ છે એની જાહેર થઈ છે, પરંતુ આજે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર થયું છે એના ફોર્મ ભરાવાના હજી શરૂ થયા નથી. ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરી રહ્યા છે કે આ ફોર્મ ક્યાંથી ભરાશે, તો તમને જણાવી દઈએ કે હજી રાજ્ય સરકાર દ્વારા છે એ આ અંતર્ગત પાંચ જિલ્લાઓના ખેડૂતો પાસેથી જ ફોર્મની માંગણી કરી છે. એટલે કે પાંચ જિલ્લાઓના ખેડૂતો માટે છે એ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. બાકીના જે ખેડૂતો છે એમના માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. એ સંદર્ભે સરકાર તરફથી પણ આપણને છે ટૂંક જ સમયની અંદર માહિતી કે સમાચાર આપવામાં આવશે, જેના થકી ખેડૂતોને જે નુકસાન થયું છે એની વળતર અને સર્વેની જે કામગીરી અત્યારે તો પૂર્ણ થવા આવી રહી છે, પરંતુ જે વળતરની સહાયતા છે એની રકમ તમારા બેંક એકાઉન્ટમાં ટૂંક જ સમયની અંદર મળે એ હેતુથી આપણે છે એ ફરી વખત સમાચાર મેળવશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તેલના ભાવની અંદર તોતિંગ વધારો થતો જોવા મળી રહ્યો છે. એક તરફ ચોમાસાની કમોસમી વરસાદના કારણે ગુજરાત રાજ્યમાં સૌથી વધુ નુકસાન મગફળીના પાકને થયું છે, ત્યારે હવે ધીરે ધીરે ખાદ્ય તેલ ઉપર પણ એની અસર જોવા મળી રહી છે. એટલે કે ખાદ્ય તેલની અંદર પણ હવે ભાવ વધારો થતો જોવા મળી રહ્યો છે, જેમાં ખેડૂતો જે મગફળીની ઊંચા ગુણવત્તાવાળી મગફળીની પણ જે છે એ ખેતી કરી હતી, પરંતુ એમના પાકની અંદર પણ મોટા પાયે નુકસાન થયું છે. તો આવા સમયે ખેડૂતો પાસેથી જે પાક નુકસાન સર્વે અંતર્ગતની કામગીરી છે એની વસૂલાત કરવા માટેની જે ખેડૂતો પાસેથી છે એ માંગણી કરવામાં આવી રહી છે. પરંતુ તમને જણાવી દઈએ, ઘણા બધા ખેડૂતો હજી પણ ફોર્મ ભરવા તૈયાર નથી, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોનું એવું કહેવું છે કે ખેડૂતોને જે પાક નુકસાન સર્વેની અંતર્ગતની જે કામગીરી છે એ રદ રાખી અને સોએ સો ટકા નુકસાનીનું વળતર આપવામાં આવે, પાક ધિરાણ લોન છે માફ કરવામાં આવે એવી અત્યારે ખેડૂતો માંગણી કરી અને બેઠા છે. તો આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવને લઈને જાહેરાત કરવામાં આવી રહી છે. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જો તમે પેટ્રોલ ડીઝલ અને એવા મોટા વાહન વ્હીકલનો ઉપયોગ કરો છો કે જે તમારા જીવન જરૂરી હોય તો એના વિશેના સૌથી મોટા સમાચાર તમને જણાવવાના છે. જેમાં મિત્રો, ભારત અને અમેરિકા વચ્ચે ક્રૂડ ઓઇલ તેમજ તેલ ખરીદી મુદ્દે ચાલતા વિવાદ વચ્ચે એક સારા સમાચાર આવ્યા છે. દુનિયામાં ટોચના ક્રૂડ તેલ ઉત્પાદન સાઉદી અરેબિયાના કંપની સાઉદી આરામકોએ ડિસેમ્બર માસથી એશિયન ડિલિવરી માટેના તેના ક્રૂડ તેલના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે.
આર્મોકોએ દુનિયાની સૌથી મોટી ક્રૂડ તેલ નિકાસકારક કંપની છે, તેને નવેમ્બર મહિનાની અંદર ભાવથી ક્રૂડ તેલના ભાવ છે એક પોઈન્ટ બેથી એક પોઈન્ટ ચાર ડોલર પ્રતિ બેલર ઘટાડવાની જાહેરાત છે એ પણ કરી દીધી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે ખેડૂતોનું જે દેવું માફ છે એ લોન ધિરાણ પાક પાક ધિરાણ લોન જે છે એ માફ કરવા બાબતે હજી એક વર્ષની રાહ જોવી પડશે. જે મિત્રો મધ્ય પ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર જે ખેડૂતોને અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, વરસાદ એવા ઘણા બધા કુદરતી આફતોના કારણે, વરસાદના કારણે કે પછી ઘણા બધા એવા કુદરતી આફતોના કારણે પાકને નુકસાન થયું છે, તો એવા સમયે હવે મિત્રો ફરી એક વખત મહારાષ્ટ્ર અને મુંબઈ, એમાંથી મિત્રો મુંબઈ મહારાષ્ટ્ર જે બોર્ડર લાગુના વિસ્તારો કે પછી મહારાષ્ટ્રની જે સરકાર છે એમના દ્વારા આ એક સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. એના વિશે તમને આજે જણાવવાનું છે, કારણ કે મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર જે ખેડૂતોને નુકસાન થયું છે અને મહારાષ્ટ્રની અંદર ખાસ કરીને જે ખેડૂતોને નુકસાન થયું છે એના હેતુથી, એટલે કે એના સંદર્ભે મિત્રો ત્યાંની જે સરકાર છે એ સરકાર દ્વારા એક વર્ષની અંદર ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ, લોન માફ અને પાક ધિરાણ લોન છે એ માફ કરવામાં આવે એ બાબતે નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં ત્રીસ જૂન બે હજાર ને છવ્વીસ છેલ્લી તારીખ આપવામાં આવી છે, ત્યાં સુધીમાં ખેડૂતોનું તમામ સર્વે કામગીરી પૂર્ણ કરી આપવામાં આવશે અને ખેડૂતોની જે કામગીરી પૂર્ણ થશે એવી તરત જ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પૈસાની રકમ છે એ પણ ટ્રાન્સફર કરી આપવામાં આવશે અને ખાસ કરીને આવું જે પાક ધિરાણ લોન છે એ પણ માફ કરી આપવામાં આવશે એવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ઉત્તર ગુજરાત ઉપર હાઈ એલર્ટનો ખતરો છે જોવા મળી રહ્યો છે. મિત્રો, ગુજરાત ઉપર જે હાઈ એલર્ટનો ખતરો જોવા મળી રહ્યો છે એના વિશે અત્યારે ધડાકા બાદ ગુજરાતના તમામ શહેરોમાં એલર્ટ, સોમનાથ, દ્વારકા, અંબાજી સહિતના ધાર્મિક સ્થળો ઉપર પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને ઘણા બધા વિસ્તારોની અંદર જે છે એ જે આતંકવાદી હુમલા પછીની જે સૌથી મોટી પરિયોજના હોઈ શકે એને નાબૂદ અને નષ્ટ કરવા માટેની સરકાર તરફથી છે અત્યારે પૂરેપૂરી કોશિશ કરવામાં આવી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પાન કાર્ડના નવા નિયમ અંતર્ગત લાગુ થયેલ જે નવા નિયમ છે એ તમને જણાવવાના છે, જેમાં આજના ડિજિટલ યુગમાં પાન કાર્ડ ફક્ત ટેક્સ ભરવા કે બેંક ખાતું ખોલવા માટે જ જરૂરી નથી, તે તમારી ઓળખ સાથે જોડાયેલા એક મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ બનાવે છે. લોન, ક્રેડિટ કાર્ડ અથવા તો રોકાણ જેવા ઘણા બધા જે જરૂરી ઉપયોગમાં આવતા જે પણ ડોક્યુમેન્ટ છે એમાં તમારે ઘણા ક્યારે પણ વિચારવું નહીં પડે.
કારણ કે તમારું પાન કાર્ડનો ઉપયોગ છે તમે કરાવી શકશો. પાન કાર્ડના ઉપયોગના માધ્યમથી જ તમે તમામ ડોક્યુમેન્ટ અને ડિટેલ છે એ ચેક કરી શકશો, જેના કારણે અત્યારે જે આધાર કાર્ડના કારણે તમે જે પણ ડોક્યુમેન્ટ કે ડિટેલ ચેક કરો છો, આધાર કાર્ડ તમારું કઈ કઈ જગ્યાએ ઉપયોગમાં લેવામાં આવી રહ્યું છે, તો આવી જ રીતના હવે પાન કાર્ડનો પણ ઉપયોગ કરી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આવો મેસેજ આવે તો ખાસ કરી સાવધાન રહેજો, કારણ કે તમારા વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુક ગ્રુપમાં કે પછી તમને પર્સનલી એવો મેસેજ આવતો હોય કે તમારું જે છે એ મીશો અંતર્ગતનું ગિફ્ટ વાઉચર છે એ મળ્યું છે. લૂંટ બજાર મીશો લૂંટ ગિફ્ટ નામનું એક નકલી વોટ્સઅપ લિંક છે એ શરૂ કરવામાં આવી રહી છે, જે ફેક છે અને ફેકના કારણે, ફેક નામના કારણે છે એ ઘણા બધા લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી રહી છે. તો આવામાં છે તમે છેતરાવ નહીં એ માટે અત્યારે તમને સમાચાર જણાવવાના છે, જેમાં મિત્રો ઓનલાઈન શોપિંગ વધતી લોકપ્રિયતા સાથે સાયબર ફ્રોડ થઈ રહ્યો છે. મીશો લૂંટ ગિફ્ટ નામે છે એ સાયબર ફ્રોડ કરવામાં આવી રહ્યો છે અને આ સાયબર ફ્રોડના નામે તમારા વોટ્સઅપની અંદર, તમારા ફેસબુક ગ્રુપની અંદર કે પછી તમને પર્સનલી એવા મેસેજ આવતા હોય કે તમે છે એ આ લિંકને ઓપન કરો અને તમને છે એ કેશબેક મળશે, વાઉચર મળશે, તો એવી જે લોભામણી સિસ્ટમ કે સ્કીમ હોય એનાથી સાવચેત રહેજો, જેના કારણે તમે નુકસાનીમાંથી દૂર જઈ શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. આરબીઆઈ દ્વારા જે મોટો ખુલાસો કરવામાં આવ્યો છે એના વિશે તમને આજે સમાચાર જણાવવાના છે. ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એમના આંકડાઓ મુજબ વિદેશી હુંડિયામણ અનામત ઘટી અને એકસઠ લાખ કરોડ રૂપિયા પર આવી ગયું છે. વૈશ્વિક આર્થિક સંકટ વધતા કરવેરો અને આંતરરાષ્ટ્રીય યુદ્ધોની અસરથી ભારતીય રૂપિયો ડોલર સામે અઠ્યાસી પોઈન્ટ સડસઠ સુધી નબળો પડ્યો છે. અને આ જ સાથે મિત્રો નિષ્ણાંતોના મત પ્રમાણે આ ઘટાડો છે એ આયાત નિકાસના ખર્ચમાં વધારો લાવી શકે છે અને વેપાર સંતુલન થતાં મોંઘવારી નકારાત્મક અસર પેદા કરી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ગાંધીનગરમાં નવા આંદોલનની ચીમકી છે સામે આવી રહી છે, જેમાં ગાંધીનગર ખાતેથી જે સમાચાર આવી રહ્યા છે તમને ખાસ કરીને એ જણાવવાની કોશિશ કરીએ. સૌપ્રથમ તમને જણાવી દઈએ તો ગાંધીનગર સચિવાલયમાં ખામીયુક્ત કેડર મેનેજમેન્ટના કારણે એક હજારથી પણ વધુ કર્મચારીઓને લગભગ બઢતી આપવામાં આવશે અને નિવૃત્તિ થયાની સ્થિતિમાં જ છે. લગભગ ચૌદસો જેટલા નાયબ સેક્શન અધિકારી ડીવાયએસઓ બે હજાર ને એકત્રીસ બત્રીસ સુધીમાં સેક્શન ઓફિસરના પગાર લે છે, પરંતુ ડીવાયએસપીઓનું જે રહેશે એ સાથે એસોસિએશનને વારંવાર લેખિત રજૂ કરવાની રહેશે અને આ બાબતે ઘણી બધી વખત છે એ કર્મચારીઓમાં હતાશ ફેલાઈ હોય અને તેના તાત્કાલિક નિર્ણય નહીં લેવામાં આવે તો આંદોલનની ચીમકી પણ આપવામાં આવી રહી છે. તો આ પ્રકારની અત્યારે માહિતી સમાચાર છે એ વોટ્સઅપ, ફેસબુક ગ્રુપમાં ફરી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ભારતના હાઈવે અમેરિકાથી સારા છે, પરંતુ તમને જણાવી દઈએ તો ખૂબ દુઃખ થશે, કારણ કે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ તાજેતરમાં જણાવ્યું હતું કે ભારતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઝડપી વિકાસ થઈ રહ્યું છે અને આ સાથે મિત્રો અમેરિકાથી આવેલા કેટલાય એવા લોકો છે એમને કહ્યું છે કે ભારતના હાઈવે અમેરિકાના હાઈવે જેવા જ છે અથવા તો એના કરતાં ખૂબ વધારે સારા છે એ દર્શાવવામાં આવી રહ્યા છે. તો આ બાબતે અત્યારે છે સમાચાર મળી રહ્યા છે. તમારો આ વિષય ઉપર શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો બે હજાર રૂપિયાના હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના હપ્તા વિશે તમને જણાવી દઈએ તો જો તમે આ બે હજાર રૂપિયાના હપ્તા અંતર્ગતના ફોર્મ ભરેલા હશે તો તમારા બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો છે તાત્કાલિક આપી દેવામાં આવશે, વહેલી તકે આપી દેવામાં આવશે. કારણ કે હવે Pm kisan યોજના અંતર્ગતના એકવીસમા હપ્તા વિશે છે એ તમારે ઘણી બધી રાહ જોવી નહીં પડે. કારણ કારણ કે મિત્રો હવે બે હજારને જે બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ઓગસ્ટ મહિનાની બે તારીખે આપવામાં આવ્યો હતો. પછી ત્યાર પછી તમે ચાર મહિનાનો સમય જુઓ તો નવેમ્બર મહિનાના અંતિમ દિવસો એટલે કે નવેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર ત્રીસ એકત્રીસ નવેમ્બરના રોજ મળી શકે અથવા તો ડિસેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર તમારા બેંક એકાઉન્ટમાં જે બે હજાર રૂપિયાનો હપ્તો છે જમા થઈ શકશે. તો આ વિશેના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. તો તમે પણ Pm kisan યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરીને ફોર્મ ભરેલું છે તો તમારે નવેમ્બર મહિનાના અંતિમ દિવસ સુધી રાહ જોવી પડશે અથવા તો ઓક્ટોબર જે ડિસેમ્બર મહિનો આવે છે તો ડિસેમ્બર મહિના સુધી તમારે રાહ જોવી પડશે. તો તમને આ તાત્કાલિક હપ્તા વિશેની છે સમાચારની માહિતી છે વહેલી તકે મળી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો નવું વાવાઝોડું અત્યારે ભૂકા કાઢવા જઈ રહ્યું છે, કારણ કે મિત્રો સાત દિવસની આગાહી આપવામાં આવી રહી છે. આજે આગાહી આપવામાં આવી રહી છે એમાં તમને જણાવી દઈએ તો આજે વાવાઝોડું નવું છે એ મિત્રો બંગાળની ખાડીની અંદર જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીની અંદર આ વાવાઝોડા વિશે છે અત્યારે સમાચાર ફરી રહ્યા છે, કારણ કે બંગાળની ખાડીની અંદરથી મ્યાનમાર છે, થાઈલેન્ડ છે અને વિયેતનામ આવા દેશોમાંથી આ વાવાઝોડું આગળ આવી રહ્યું છે. બંગાળની ખાડીની અંદર અસર પહોંચાડશે અને એ અસર ગુજરાત તરફ આવતાની સાથે અથવા તો મધ્ય ભારત તરફ આવતાની સાથે આ વાવાઝોડું છે લગભગ સક્રિય થતું જોવા મળશે અને નિષ્ક્રિય પણ થઈ જશે. એટલે કે નબળું વાવાઝોડું પડશે તો વાવાઝોડાની અસર છે એ ઓછી જોવા મળશે અને વાતાવરણની અંદર પણ મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તો અઢારથી લઈને પચીસ નવેમ્બર દરમિયાન વાતાવરણની અંદર મોટો પલટો આવશે અને જેના કારણે ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે જોવા મળવાનું છે અને ગુજરાતનું વાતાવરણ છે હજી પણ ચોખ્ખું રહેવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. એટલે કે જે પ્રકારે અત્યારે વાતાવરણ ચોખ્ખું છે, સૂકું છે, તો એ પ્રકારની બાબત છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ લોકો છે એ સમજી શકે, કારણ કે ગુજરાત રાજ્યનું વાતાવરણ જો અત્યારે સૂકું હોય તો દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજવાળું પવન અથવા તો ભેજનું વાતાવરણ છે અત્યારે પૂર્ણ તરફ આગળ વધી રહ્યું હોય અને તેના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ, કમોસમી વરસાદ પણ પડતો જોવા મળે છે. છેવટે છેવટે આ વરસાદની આગાહી જોવા મળે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દેવામાફી અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આપ સર્વ મિત્રો પરેશભાઈ ગોસ્વામીને તો જાણતા જ હશો કે જેઓ ખેડૂત આગેવાન છે અને ખાસ કરીને પોતાની એક માહિતી ચેનલ છે એ પણ ચલાવે છે, જેમાં ગુજરાતમાં હાલ ખેડૂતોના મુદ્દે ખૂબ જ મોટા પાયે છે રાજકારણ ગરમાયું છે. તેની સાથે સાથે મિત્રો ફરી એક વખત આ રાજકારણની અંદર ગરમાવો મિત્રો આવતાની સાથે છેલ્લા બે દિવસથી લેખિત રજૂ કરવામાં આવી, પરંતુ અત્યારે ઘણી બધી મોટી જનસભ્યાની અંદર પણ ખેડૂતો માટે પરેશભાઈ ગોસ્વામી દ્વારા અપડેટ આપવું જરૂરી છે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો છે એ વહેલી તકે નિવૃત્તિ ઉપર હોય અથવા તો કોઈ પણ બીજા અન્ય વ્યવસાયો હોય, બિઝનેસ હોય, પરંતુ અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે ઓછું જોવા મળે. અરબ સાગરની અંદર તો વાતાવરણ છે લગભગ ચોખ્ખું દર્શાવશે, પરંતુ બંગાળની ખાડીની અંદર છે એ દરેક વિસ્તારોની અંદર બબ્બે ત્રણ ત્રણ ઇંચ સુધીના ઈલા ઈટુ છે, ઈટુના ભઠ્ઠા ખૂબ મોટા દર્શાવવામાં આવે છે. તો આ પ્રકારની અત્યારે છે સિચ્યુએશન સર્જાતી જોવા મળી રહી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને હેક્ટર દીઠ સત્યાવીસ હજાર રૂપિયા મળશે, જેમાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પાંચ જિલ્લાઓ, જે આપણે પહેલાં પણ શરૂઆત કરી હતી કે જુનાગઢ છે, કચ્છ છે, આ સાથે ધોરાજી છે અથવા તો જે વાવ થરાદ અને પાટણ છે, એવા પાંચથી છ જિલ્લાઓની અંદર ખેડૂતોને છે ડબલ ફાયદો મળવા જઈ રહ્યો છે.